Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Super Sound and Home Appliances, near Golwad police station, Ajgarbagh to Golwad road, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીના થાણા તળાવમાં જળકુંભીનું સર્જાયેલું સામ્રાજ્ય. તળાવની સુંદરતાના લાખો રૂપિયા ગયેલા પાણીમાં. વાંસદા તાલુકામાં બોગસ ડોક્ટર ઝડપાયો. નવસારી જિલ્લા કોર્ટમાં લોક અદાલતનું થયેલું આયોજન. 9000થી વધુ કેસોનો થયેલો નિકાલ. નવસારીના સુપા ગામમાં રાજ્યની સૌથી મોટી આંખની હોસ્પિટલનું મોરારીબાપુના હસ્તે થયેલું લોકાર્પણ. નવસારી શહેરના થાણા તળાવની જાળવણીના અભાવને લીધે તળાવમાં જળકુંભીનું સામ્રાજ્ય વધી ગયું છે. લાખોનો ખર્ચ તળાવની સુંદરતા વધારવા માટે કરવામાં આવ્યો છે, પરંતુ રૂપિયા પાણીમાં ધોવાઈ ગયાની સ્થિતિ ઊભી થઈ છે. નવસારી નગરપાલિકા વિસ્તારમાં 15થી વધુ નાના મોટા તળાવો છે, જેમાં 5થી વધુ તળાવોનું રિનોવેશન કરવામાં આવ્યું છે. તળાવમાં પીવાનું પાણી ભરીને ફિલ્ટર કરી શહેરમાં વિતરણ કરવામાં આવે છે. જેમાંનું જલાલપોર વિસ્તારમાં આવેલ થાણા તળાવને 2 વર્ષ પહેલાં 1 કરોડના ખર્ચે રિનોવેટ કરવામાં આવ્યું હતું. તળાવની આજુબાજુ વોકવે બનાવીને લોકાર્પિત કરવામાં આવ્યું હતું. તળાવમાં જાળવણીના અભાવે જળકુંભીનું સામ્રાજ્ય વધી ગયું છે.
અમે અહીંયા નીલકંઠ નગરમાં રહીએ છીએ છેલ્લા 15 વર્ષથી. પણ 15 વર્ષમાં એવું લાગે છે કે 5 વર્ષ સુધી સારું કામકાજ ચાલ્યું, પણ જ્યારથી નગરપાલિકામાં સોંપાયું છે તળાવ ત્યારથી ગંદકીનો એટલો બધો માહોલ છે કે એની વાત જ નહીં કરો. ગંદકી એટલી અને તળાવમાં વેલો પણ એટલી, કોઈ સાફ સફાઈ નથી કરતું અને મચ્છરનો ત્રાસ પણ એટલો. છોકરાઓ અમારા નાના નાના રમતા હોય તો પણ અમને ઘડી ઘડી ડર લાગે કે કંઈ સાપ નીકળીને આવીને કરડી નથી ગયો.
એટલે એવું લાગે છે કે સરકાર જો આ તળાવને જલ્દીથી સાફ કરાવે ને તો સારું કહેવાય.
શું લાગે છે, પાલિકાએ અગાડી કામગીરી કરી છે બાબત?
પાલિકાએ કામગીરી કરી પણ એ બધું અડધું અડધું. જો કામગીરી સરખી રીતે કરવાની હોય તો વહેલી તકે શરૂ કરાય. જો
અગાઉ સાપ કરડ્યા એવી કઈ ઘટના બની છે?
હા, એકવાર એક છોકરાને કરડી ગયેલો પણ બહુ વાંધો નથી આવ્યો. અને ઘણીવાર તો કોઈના ઘરમાં પણ ઘૂસી જાય. હમણાં જ લગભગ ગયા વર્ષે જ અમારા ઘરમાં જ આવી ગયેલો રાતના, એ પણ લાઇટ નહીં હતી. હવે પકડવાવાળાને બોલાવે ત્યાં સુધી આપણને તો ડર રહે કે ના રહે?
શું લાગે છે, જો આ પાણી કાપ મૂક્યો છે, આ ચોખ્ખું પાણી હોય તો શું લાભદાયી, શું કહેશો?
હા, પાણી કાપ છે. જો તળાવ ચોખ્ખું હોય તો આપણને પણ લાભ થઈ શકે કે પાણી ચોખ્ખું હોય તો આપણે પણ ટાઈમ ટુ ટાઈમ પાણી આવે સરખી રીતે. પણ જો આવું ને આવું રહે તો અમને પણ શું આશા રાખીએ અમે પણ સરકાર પાસે?
નવસારી નગરપાલિકામાં ઘણી જાહેરાતો કરી જળકુંભીની, કોઈ કરાવતું નથી. ખાલી ટેન્ડરો પડે, બહાર પડે અને થોડી ઘણી કામગીરી આટલા વિસ્તારમાં કરીને પાછળનું તો આ તળાવ તો બહુ મોટું છે. અત્યારે નવસારી નગરપાલિકા દ્વારા એક ટાઈમ પાણી પીવાનું મળે છે, કાપ મૂક્યો છે. લોકો એટલા નાના માણસ હેરાન થઈને પાણી આવતું નથી. જો આ વ્યવસ્થિત સાફ સફાઈ કરીને પીવાનું પાણીનું તળાવ બનાવ્યું હોતે તો આજે બે ટાઈમ પાણી જલાલપુર વિસ્તારમાં લોકોને મળતે. અને જલાલપુર વિસ્તાર એટલો મોટો વોર્ડ નંબર 1 છે કે સૌથી વધારે વેરો જતો હોય છે, પણ વિકાસના નામે કોઈ કામગીરી નથી.
વોકિંગ જે ચાલવાની જગ્યા છે તે બી?
આ જે વોકિંગ ચાલવાની જગ્યા છે, બાગ બગીચા ખાલી બનાવે, કોઈ દેખરેખ નહીં. અહીંના 4 નગરસેવકો છે એ પણ ચાલી નથી શકતા એવી પરિસ્થિતિ છે. તો સિનિયર સિટીઝનોને શું કરવાનું? જીવના જોખમે રોડ પરથી પસાર થવાનું, કોઈ લાભ મળતો નથી.
થાણા તળાવ વિસ્તારની આજુબાજુમાં સોસાયટીઓ વિકાસ પામી છે. એમાં 5થી વધુ સોસાયટીના 2000થી વધુ લોકો આજુબાજુના વિસ્તારમાં રહે છે. તળાવમાં સ્વચ્છતાના અભાવે અને વધી ગયેલી જળકુંભીના કારણે ગંદકીનું સામ્રાજ્ય આજુબાજુના વિસ્તારના લોકોને સતાવી રહ્યું છે. કેટલાક લોકો કચરો પણ તળાવમાં ફેંકતા હોય છે, જેના કારણે ગંદકી અને મચ્છરનો ઉપદ્રવ પણ લોકોને સતાવી રહ્યો છે. તળાવમાંથી સાપ નીકળવાની ઘટનાઓ પણ વારંવાર બનતા લોકોની સમસ્યામાં વધારો થયો છે. ચીખલી તાલુકાના છેવાડાના સારવણી ગામે ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને નવસારી એસઓજી ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. મેડિકલના વ્યવસાય સાથે ખિલવાડ કરનારાઓના પાપે દર્દીઓના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. તાજેતરમાં જ સુરત તેમજ નવસારી જિલ્લામાંથી બોગસ ડોક્ટરો ઝડપાયાનો મામલો સામે આવ્યો હતો, ત્યારે નવસારી જિલ્લામાં પણ બોગસ હાટડી ખોલીને બેઠેલા ડિગ્રી વગરના ડોક્ટરોનો ઝડપી પાડવા નવસારી પોલીસે લાલ આંખ કરી છે. જ્યારે ચીખલી તાલુકાના સારવણી ગામે ડિગ્રી વગર દવાખાનું ચલાવતા હોવાની બાતમીના આધારે નવસારી એસઓજી પોલીસના head constable Santoshbhai Sunilbhai, police constable Kiranbhai Dineshbhai સહિતનો સ્ટાફ સારવણી વિઠ્ઠલવાડી ફળિયા ખાતે સાંઈ ક્લિનિકમાં રેડ કરી ગુજરાત મેડિકલ કાઉન્સિલનું રજિસ્ટ્રેશન અંગેનું પ્રમાણપત્ર માંગતા ન હોવાનું જણાવતા નવસારી એસઓજી પોલીસે ડિગ્રી વગરના ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા સંજય રમણભાઈ સોનાવાલા, ને ઝડપી પાડી અલગ અલગ એલોપેથિક દવાઓ તથા ડોક્ટરી પ્રેક્ટિસ કરવા માટેની સાધન સામગ્રી મળી રૂપિયા 10,835નો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરી બનાવ અંગેની ફરિયાદ ફડવેલ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર કૃતિકાબેન અંકિતભાઈ પટેલ એ કરતા પોલીસે the Gujarat medical practitioner એક્ટની જોગવાઈ મુજબ ગુનો નોંધી વધુ તપાસ ચીખલી પોલીસ મથકના પીએસઆઈ એસવી પટેલ કરી રહ્યા છે. વાંસદાના પીપલખેડથી પણ એક ઝડપાયો. વાંસદાના પીપલખેડ ગામે રહેતા સુનિલ સદાશિવ પવાર ઘણા સમયથી કોઈપણ પ્રકારની ડિગ્રી વગર પોતાના કબજામાં એલોપેથી દવાનો જથ્થો રાખી બીમાર દર્દીઓની સારવાર કરતા હોય વાંસદા તાલુકાની અંકલાછ પીએચસીના તબીબ ડોક્ટર શર્મિલા દેસાઈની ફરિયાદના આધારે એસઓજીએ બોગસ તબીબ સુનિલ પવારની અટક કરી હતી. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળના નેજા હેઠળ એવા ગુજરાત રાજ્યની કાનૂની સેવા સત્તા મંડળ અને નવસારી જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા લોક અદાલતનું આયોજન થયું હતું. આ લોક અદાલતમાં 9313 કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો. નવસારી જિલ્લાની કોર્ટમાં શનિવારે લોક અદાલતનું આયોજન થયું હતું. નવસારી, ગણદેવી, ચીખલી, ખેરગામ, વાંસદા તથા ડાંગ જિલ્લાના આહવા, વઘઈ તથા સુબીર મથકે વકીલ બાર એસોસિએશન તેમજ અન્ય સ્ટેક હોલ્ડર્સના સહયોગથી તમામ પ્રકારના સમાધાન લાયક સિવિલ, ક્રિમિનલ, ભરણપોષણ, ચેક રિટર્નના, જમીન સંપાદનના કેસો, ઈ મેમો, કૌટુંબિક તકરાર, બેંક મેટર્સ તથા એમએસીપી કક્ષાના કેસોની લોક અદાલત અને સ્પેશિયલ સિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકો દ્વારા ચાલતી અદાલત એટલે લોક અદાલત. આ લોક અદાલતમાં પક્ષકારોને ઝડપી, ઓછા ખર્ચે ન્યાય મળે છે અને પક્ષકારોના એકબીજાના સમાધાનથી તકરારનો સુખદ અંત આવે તેવો પ્રયત્ન કરી પ્રી લિટિગેશનના લોક અદાલતમાં 4072 કેસ, લોક અદાલતમાં 272 તથા સ્પેશિયલ સિટિંગમાં 4969 મળી કુલ 9313 કેસોનો લોક અદાલતમાં નિકાલ કરવામાં આવ્યો હતો. નવસારી જિલ્લાની ટોટલ પેન્ડન્સીમાં 60 કરતાં વધારે ઘટાડો થયેલ છે. નવસારીના સુપા ગામમાં સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ સંચાલિત સુપર સ્પેશિયાલિટી આંખની હોસ્પિટલનું લોકાર્પણ પૂજ્ય મોરારી બાપુના હસ્તે થયું હતું. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર એક પરિવાર છે. ટ્રસ્ટના ડોક્ટર ભાવિન પટેલ દ્રષ્ટિ બચાવો જીવન બચાવોના અભિયાન હેઠળ નવસારી તાલુકાના સુપા ગામમાં સુપર સ્પેશિયાલિટી આંખની હોસ્પિટલનો પ્રારંભ કર્યો છે. નવસારીની પૂર્ણા નદીના કિનારા ઉપર 16 વીઘા જમીન ઉપર હોસ્પિટલ સાથે પ્રેરણા મંદિર અને 5 માળની ભવ્ય ઇમારતનું નિર્માણ થનાર છે. વહીવટી ભવન, ઓપીડી ભવન, પ્રજ્ઞાચક્ષુ ભવન, nursing college, research lab, optometry college, school, તાલીમ કેન્દ્ર, ગરડાઘર સહિતની માળખાગત સુવિધાઓ સભર 435 કરોડના પ્રોજેક્ટનો પ્રારંભ કર્યો છે. પ્રથમ દ્રષ્ટિ આરંભ સમયે પહેલા માળનું લોકાર્પણ પૂજ્ય મોરારી બાપુના હસ્તે થયું છે. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંચાલિત આંખની હોસ્પિટલનો પ્રથમ તબક્કો શરૂ થયો છે.
દર્દીઓ માટે ઓપરેશન થિયેટર, આંખોની તપાસ, વેઇટિંગ એરિયા સહિતની સુવિધાઓનો આરંભ થયો છે. જે લોકો પાસે હોસ્પિટલ સુધી પહોંચવાની સુવિધા નથી તેમને દ્રષ્ટિ રથ દ્વારા હોસ્પિટલ સુધી પહોંચાડી આંખની સારવાર આપવામાં આવે છે. મોરારી બાપુના હસ્તે વધુ 4 દ્રષ્ટિ રથોનું લોકાર્પણ થયું હતું. સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટના સંસ્થાપક ડોક્ટર ભાવિન પટેલ દ્વારા સમાજના ગરીબોની આંખોને નવી દ્રષ્ટિ આપવાનો સંકલ્પ લેવાયો હતો. સમાજમાં ગરીબોની આંખોના ઓપરેશન વિનામૂલ્યે કરવામાં આવશે. 2025ના વર્ષમાં 70,000 જેટલા ઓપરેશનો કરવાનો નિર્ધાર કરાયો છે. આંખોની હોસ્પિટલના લોકાર્પણ અને દાતાશ્રીના સન્માન સમારોહમાં હોસ્પિટલના નિર્માણમાં ઉદાર હાથે દાન આપનારા દિલાવર દાતાશ્રીઓને મોરારી બાપુના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. સુરતના ઉદ્યોગપતિઓ લવજી બાદશાહ, કેશુભાઈ ગોટી, સવજીભાઈ ધોળકિયા, ગોવિંદભાઈ ધોળકિયા તેમજ સુરત સહિત મુંબઈના દાતાશ્રીઓ અભિવાદિત થયા હતા. આ સમારોહમાં મોરારી બાપુ દ્વારા હોસ્પિટલના લાભાર્થે રામકથા આપવાનું વચન આપ્યું હતું. આગામી વર્ષમાં સુપા ગામમાં મોરારી બાપુની રામકથા યોજાશે. આ પ્રસંગે સંત મોરારી બાપુ દ્વારા દાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. સાથે સાથે આંખોની હોસ્પિટલનું નિર્માણ ગ્રામ્ય વિસ્તારમાં થનાર છે, જેથી ગરીબો વંચિતોને વધુ લાભ મળશે. સમાજમાં 8 પ્રકારના ધનનું મહત્વ સમજાવી મોરારી બાપુએ 1,21,000નું દાન આપી તુલસીપત્ર અર્પણ કર્યું હતું. નવસારી તાલુકામાં સુપા ગામમાં આકાર પામી રહેલી આંખની હોસ્પિટલમાં નવસારી, બારડોલી, વલસાડ, વાપી, સુરતના ગરીબ વર્ગના લોકોને લાભો મળશે.
સાહેબ, હું પોતે આંખની પીડા અનુભવી ચૂકેલો માણસ છું. કુપોષણને લીધે એવી અભાવગ્રસ્ત જીવન બચપણમાં જીવવાને લીધે મારી આંખમાં બચપણથી નંબર હતા સાહેબ. હું ભણતો હતો અને લગભગ મારી ટેવ પ્રમાણે હું છેલ્લા બેન્ચે બેસું હંમેશા, અને મને બ્લેકબોર્ડ ઉપર કંઈ દેખાતું નહોતું. અને મારું ટીચર લખે ત્યારે મારે ત્યાં જઈ અને એ વખતે આ 62, 60, 62ની હું વાત કરું છું આપની સામે, ત્યારે મારે ત્યાં જઈ, કારણ કે મારી આંખો પોતે આરોગ્યના અને આહારના અભાવને લીધે, અમે તો લોટ માંગીને ખાનારા સાધુઓ છીએ, એને લીધે પણ આ મેં પોતે અનુભવ કરેલું છે. ત્યારે નેત્ર ચિકિત્સા આ એક બહુ જ મોટું યજ્ઞ કર્મ છે ડૉક્ટર આપ સૌનું. અને આજે મને તો પૂરો વિશ્વાસ છે, પૂરી શ્રદ્ધા છે, પણ ઘણી વખત સંસ્થાઓ શરૂઆતમાં જે હેતુ લઈને આવ્યા હોય ને એ પછી ઘણો વિકાસ થયા પછી હેતુ નબળો પાડી દે છે, એનું બહુ ધ્યાન રાખજો. જેમ જેમ વિકાસ થાય એમ હેતુ મજબૂત થવો જોઈએ. કારણ કે મારા બહુ અનુભવ છે, કથાઓ દ્વારા લાખો કરોડો રૂપિયા ભેગા કરાવ્યા હોય છે સાહેબ, અને પછી હેતુ બદલી નાખે છે. પણ આવા સમર્પિત ડૉક્ટરો, સમર્પિત સેવકો, સમર્પિત દાતાઓ, સમર્પિત ટ્રસ્ટીઓ, એના ઉપર શ્રદ્ધા રાખવું એ કોઈ પણ સ્થિતિમાં અશ્રદ્ધાને સ્થાને નથી. એ વિચારીને હું મારો ખૂબ જ રાજીપો વ્યક્ત કરું છું. અને હું બીજું તમને શું આપું? હું શું આપું? હું એક રામકથા આપું.
હું રસ્તામાં પૂછતો હતો કે ભાઈ આ સંસ્થા ક્યાં ક્યાં છે, આની ચારે બાજુ કોણ કોણ ગામ, એટલે મેં આ સંકલ્પ કરી જ લીધો હતો કે હું બીજું શું આપું, હું એક કથા સુપાની આ વિવેકાનંદ નેત્ર મંદિરના સેવા માટે હું 9 દિવસ તમારી વચ્ચે આવીશ, અહીંયા બેસી અને રામકથા ગાઈશ.
અમે એક સપનું જોયું છે કે કોઈ પણ વ્યક્તિ ટ્રીટમેન્ટના અભાવે અંધ ના થાય અને દરેક જણને એમની જે મહામૂલ્ય દ્રષ્ટિ છે એ લાઈફ ટાઈમ જાળવી રાખી શકે. એના માટે સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સંસ્થા કાર્યરત છે અને આજે આ સંસ્થાના પહેલા ફેઝનું લોકાર્પણ પરમ પૂજ્ય મોરારી બાપુના હાથે થયું છે, એનો અમને ખૂબ આનંદ છે. બીજું, નવસારી, વાપી, વલસાડ, અંકલેશ્વર, સુરત આ બધાના જ મહાનુભાવો આજે જોડાયા. હવે અમે એકલા નથી અને અમને સંપૂર્ણ ખાતરી છે કે ખૂબ જ નજીકના ભવિષ્યમાં અમારું સપનું પૂરું થશે. એ ઉપરાંત બીજા બહુ સારા ન્યૂઝ કે મોરારી બાપુએ અહીંયા રામકથા આપી. પરમ પૂજ્ય મોરારી બાપુ અહીંયા 9 દિવસ પારાયણ કરશે અને એનો પ્રસાદ લેવા હજારો લોકો આવશે અને અહીંયા રામનું નામ બોલાશે અને આ જગ્યા પાવન થઈ જશે. Thank you.
અહીંયા સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરનું આજે પૂજ્ય વિશ્વવંદની મોરારી બાપુના હસ્તે હોસ્પિટલના પહેલા ફેઝનું લોકાર્પણ થયું. આ હોસ્પિટલની જે મનસા છે, જે એનો ભાવ છે, એ ગરીબ નિરાધાર, જેની પાસે કોઈ આધાર નથી, એવા જે કોઈ ભાઈ બહેન બાળકો બુઝુર્ગ રોશની ગુમાવી રહ્યા છે, એને ભારતભરમાં રોશની આપવાના કામ માટે આજનો આ પ્રોગ્રામ હતો. અને આ પ્રોગ્રામ દ્વારા જે કંઈ આ ડૉક્ટર આના કરતા હરતા અને સ્વપ્નદ્રષ્ટા ડૉક્ટર ભાવિન પટેલ અને ભાવિન ભુવા આદિ એમની ટીમ એટલી સક્ષમ છે અને એના જે હૃદયના ભાવ છે એ ભાવ મારી જિંદગીમાં મેં બહુ બધા જોયા છે, પણ કોઈ ઋષિ મુનિથી કંઈ કમ નથી. એટલે મારી તો દરેક જાહેર જનતાને જેની પાસે જે શક્તિ છે એ શક્તિ આ સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર સુપા ગામે એ શક્તિનો ખર્ચ કરે અને આ હોસ્પિટલ જલ્દીમાં જલ્દી પૂરી થાય અને ભારતમાં કોઈ બિચારું ન રહે, કોઈ દ્રષ્ટિહીન ન રહે, એમાં આપણે સૌ કોઈ આપણું યોગદાન આપીએ એવી ઈશ્વરના ચરણમાં પ્રાર્થના. અને આપને સૌને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. ભારત માતા કી જય.
બહુ સરસ થયું આજના દિવસે, બહુ કામ સરસ થયું. આમ તો આ દ્રષ્ટિ માટે જે ડૉક્ટરોની ટીમ કામ કરે છે એ બિઝનેસમાં સેવા કરે છે. આવું મારા જીવનમાં પહેલી વાર જોયું કે બિઝનેસમાં આવી સેવા કરતા હોય એવું મારી ધ્યાનમાં એક દોઢ વર્ષથી આવ્યું છે. હું ઘણી વખત આ સંસ્થા આવ્યો છું. ભાવિનભાઈ ભુવન, ભાવિનભાઈ પટેલને ઘણી વખત સાથે મળવાનું થયું છે, બોલાવ્યા છે. અમને પણ એવી ઈચ્છા હતી કે બાપુ એક કાર્યક્રમ સરસ કરી દે અને એમાં સોનામાં સુગંધ વળી કે બાપુએ કાર્યક્રમમાં તો હાજરી આપી ખૂબ, પણ કથા પણ આપી. એ કથાના માધ્યમથી 9 દિવસ આપણે આનંદ કરશું, ભજન કરશું અને ફંડ પણ એકઠું કરશું, કારણ કે ધન વગરનું આ થવાનું નથી. એટલે એમને મોટી હોસ્પિટલની જરૂરિયાત પણ આ વિસ્તારમાં છે, કારણ કે અંતરિયાળ વિસ્તાર છે, ગરીબ વિસ્તાર છે, આદિવાસી ભાઈઓનો બિચારાનો વિસ્તાર છે, જે અભણ છે, અંતરિયાળ ગામો છે, ગામની કનેક્ટિવિટી નથી, દૂર દૂર સુધી હોસ્પિટલ હોઈ શકે બી નહીં, કારણ કે નાના નાના ગામ હોય તો બધા ગામે તો હોસ્પિટલ બધી પેલી હોઈ શકે નહીં. એટલે બહુ સારું કામ થઈ રહ્યું છે, માનવતાનું કામ થયું છે અને માણસોએ કરવું જોઈએ, માણસે કરવું જોઈએ. મનુષ્ય અવતાર મળ્યો છે તો કાંઈ ને કાંઈ કરવું જોઈએ. એમાં બહુ માનવતાના કામો છે, એમાંનું એક કામ છે આ.
જો આ બધી ઈશ્વર યોજનાઓ છે, બધાએ અત્યારે ઘણા ભાગે એમ કહે કે અત્યારે કળયુગ છે, પણ સરવાળે અત્યારે સારામાં સારો સમય ચાલી રહ્યો છે. કારણ કે જો સારો સમય ન હોય તો આવા વિચારો બીજાના માટે કંઈક કરી છૂટવાની ભાવનાવાળા અહીંયા હજારો માણસનો મેળાવડો થાય, એને કોઈને સ્વાર્થ નથી, બીજાની કેમ સેવા કરવી એક જ ભાવ છે. એટલે આ જે ભાવ છે એ બહુ સારા સમાચાર છે. સૃષ્ટિ અત્યારે સમય ખૂબ સારો છે અને અપને લીએ તો સબ કોઈ કરતે હે, દૂસરે કે લીએ કરે વો હી. એમ અહીંયા જે આખો મેળાવડો ભેગો થયો છે એ ડૉક્ટર ભાવિનભાઈ સહિત સૌ બીજાને માટે આપણે શું સેવા કરી શકીએ એ ભાવથી ભેગા થયા છે. સૌના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રાર્થના કે બધાને ખૂબ જ ક્ષેમ કુશળ અને નિરોગી રાખજો. એમ છતાં કર્મયોગે એવું કંઈ આવી ગયું હોય પ્રોબ્લેમ શરીરનો શારીરિક, તો અહીંયા જે આંખની હોસ્પિટલ થઈ ગઈ અને અમી દ્રષ્ટિ નવી દ્રષ્ટિ મળ્યા જ કરે એવી ભાવના. જય હિન્દ, જય ભારત, નમસ્તે.
સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિર ટ્રસ્ટ આંખની હોસ્પિટલ જે આજે સુપામાં ખુલી રહી છે, એ આપણા દક્ષિણ ગુજરાત માટે અને નવસારી જિલ્લાના માટે એક નવો પીસો અંદર ઉમેરાયો છે. અને એ નવા પીસો ઉમેરાયામાં પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુ પણ આવ્યા અને કથા કથા આપી છે. એટલે કથા ખરેખર મેં સજેશન મેં આપેલું હતું ગઈકાલે રાત્રે 2 દિવસ પહેલેથી કે ભાઈ કથા અહીંયા થવી જોઈએ અને એ પ્રમાણે તમે તો થોડોક આ ડૉક્ટર લોકો વિચાર કરતા હતા કે ભાઈ ખર્ચનો શું, અને મારાથી છે ને બાપુને પૂછવા વગર ખર્ચનો હિસાબ પૂછવા વગર મારે પેલો એ નહીં કરવું પડે. એટલે એમને જે કથા આપી અને રવજી બાદશાહે લઈ લીધી તરત, કેમ કે બાજુમાં હતો, હું 5 સીટ પાછળ હતો.
આપના ભાગ્યમાં નહીં આવ્યું.
એટલે એ કઈ વખત બીજી વખત એવું કંઈક જોઈ લઈશું. પણ જે અહીંયા આજે લક્ષ્મી એમ કહું અને એનો આખો એ પેલો ફેલાયું છે કે આ કેટલાક અબજો રૂપિયા આવ્યા હોય, કરોડો નહીં અબજો રૂપિયા આવ્યા હોય ને હજુ આવવાના. એટલે એક આંખની હોસ્પિટલનું આ કાર્ય વહેલી તકે પૂરું થાય એવી ભગવાનને પ્રાર્થના, ને અમારાથી બી જે સેવા થશે તે અમે કરીશું.
સરકારની આરોગ્યલક્ષી યોજના પ્રધાનમંત્રી આયુષ્યમાન ભારત યોજનાની ખાનગી હોસ્પિટલો માટે નવી એસઓપી જાહેર થઈ છે. ભારત સરકારની આયુષ્યમાન યોજના એક આરોગ્યલક્ષી અને ખૂબ જ મહત્વની યોજના છે, પરંતુ આ આયુષ્યમાન યોજનાનો કેટલીક હોસ્પિટલો ગેરલાભ પણ ઉઠાવે છે. અમદાવાદમાં ખ્યાતિ હોસ્પિટલમાં થયેલ કાંડ બાદ સરકાર પણ સફાળી જાગી છે. સરકાર દ્વારા આયુષ્યમાન યોજનામાં ગેરરીતિ અટકાવવા માટે નિયમો વધુ સખત બનાવ્યા છે. ખાનગી હોસ્પિટલો ઉપર વધુ અંકુશ નિયંત્રણ લાદવા માટે સરકારના આરોગ્ય કમિશનર દ્વારા 5મી ડિસેમ્બરના રોજ રાજ્યના દરેક જિલ્લામાં નવી એસઓપી જાહેર કરી છે. ભારત સરકારની પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના હેઠળ 10 લાખ સુધીનો આરોગ્યલક્ષી વીમો મળે છે. આ યોજનામાં હૃદયરોગના ઓપરેશનો સહિતની જટિલ સર્જરીઓ થાય છે. લાભાર્થીઓ માટે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં જે કાંડ થયો છે ત્યારબાદ તમામ હોસ્પિટલમાં હવે સરકારે નવા નિયમોનો સકંજો કસ્યો છે. નવસારી જિલ્લામાં 14 ખાનગી હોસ્પિટલો આયુષ્યમાન યોજના હેઠળ આવરી લેવામાં આવી છે. ત્યારે હવે દરેક હોસ્પિટલે કાર્ડિયોલોજી અને સીવીટીએસ સ્પેશિયાલિટી ફરજિયાતપણે ફૂલ ટાઈમ રાખવા પડશે. આયુષ્યમાન યોજનામાં જે દર્દીના કોરોનરી એન્જિયોગ્રાફી અને કોરોનરી એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવે છે તેની સીડી દર્દીને અને જે તે આરોગ્ય વિભાગને જમા કરવાની રહેશે. આ પ્રકારની માર્ગદર્શિકા જિલ્લાની દરેક ખાનગી હોસ્પિટલને આપવામાં આવી છે.
આપ પણ જાણો છો તેમ છેલ્લા 1-1.5 મહિનાથી સરકારશ્રી તરફથી અને દરેક જિલ્લા કક્ષાએ અમારા તરફથી પણ આયુષ્માન હોસ્પિટલો જે છે, પીએમજય કાર્ડ જ્યાં ચાલી રહી છે એવી હોસ્પિટલોમાં સઘન ચકાસણી પણ કરી રહ્યા છે અમે અને એમનું મોનિટરિંગ પણ કરી રહ્યા છે. હાલમાં એક પરિપત્ર દ્વારા પણ અમને જણાવવામાં આવ્યું છે અને વારંવાર સરકારશ્રી દ્વારા એસઓપી પણ આના બાબતે આવે છે. હાલનું જે પરિપત્ર છે તે પ્રમાણે જે હોસ્પિટલોમાં ડીએમ કાર્ડિયોલોજિસ્ટ એટલે કે જેને આપણે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરતા હોય છે અને જે સીવીટીએસ કે જે બાયપાસ સર્જરી કરતા હોય છે, એ જો ફૂલ ટાઈમ તજજ્ઞો અવેલેબલ હોય તો તેવાને જ એમ પેનલ કરવા માટે સરકારશ્રીએ નિર્ણય લીધો છે. ત્યારબાદ એ પણ જણાવ્યું છે પરિપત્ર દ્વારા કે હવે પછી જેટલી પણ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી થશે એની એક કોપી સીડી રાઇટ કરીને પેશન્ટને પણ આપવાની રહેશે અને સાથે સાથે સ્ટેટ હેલ્થ એજન્સી જે રાજ્ય કક્ષાએ મોનિટરિંગ કરે છે તેમને પણ એક કોપી પહોંચાડવાની રહેશે. સાથે સાથે એ પણ બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું છે કે કોઈ કિસ્સામાં એકદમ ઇમરજન્સી હોય અને કોઈની એન્જિયોપ્લાસ્ટી કરવી પડે તો તેવા કિસ્સામાં જ ફક્ત સરકારશ્રી દ્વારા પ્રી એપ્રુવલ આપીને માન્યતા આપવામાં આવશે. બાકી રૂટીન અને પ્લાન્ટ સર્જરીની અંદર ફૂલ ટાઈમ કાર્ડિયોલોજિસ્ટ અને સીવીટીએસ સર્જન અવેલેબલ હશે તો જ તે કાર્યરત થઈ શકશે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારીના થાણા તળાવમાં જળકુંભીનું સર્જાયેલું સામ્રાજ્ય. તળાવની સુંદરતાના લાખો રૂપિયા ગયેલા પાણીમાં. વાંસદા તાલુકામાં બોગસ ડોક્ટર ઝડપાયો. નવસારી જિલ્લા કોર્ટમાં લોક અદાલતનું થયેલું આયોજન. 9000થી વધુ કેસોનો થયેલો નિકાલ. નવસારીના સુપા ગામમાં રાજ્યની સૌથી મોટી આંખની હોસ્પિટલનું મોરારીબાપુના હસ્તે થયેલું લોકાર્પણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.